હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ, તો એની અંદર વિદ્યા સહાયક ભરતીની વાત કરીએ તો એમાં મિત્રો, ધોરણ 6થી 8 ગણિત વિજ્ઞાન વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમની અંદર જે 2024ના મેરિટમાં આવતા ઉમેદવારોએ પોતાના કોલેટર 11/11/2025ના રોજ, એટલે કે આજે પોતે 6 વાગે પોતાના કોલેટર ડાઉનલોડ કરી શકશે. તો મિત્રો, એના માટે પોતાનું જે મેરિટ છે, કેટેગરી વાઇઝ મેરિટ કઈ રીતે અટક્યું છે, બરાબર, સંપૂર્ણ માહિતી તમારી સમક્ષ છે. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને સૌથી પહેલાં મિત્રો, વિડીયોને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આપણે હવે શરૂઆત કરીએ છીએ કે સૌથી પહેલાં જે મેરિટ છે, બરાબર, ગણિત વિજ્ઞાનની વાત છે, તો અનુસૂચિત જાતિની વાત કરીએ, જો એસસી કેટેગરીની વાત છે, તો એસસી કેટેગરીની અંદર જે મેરિટ છે તે 72.75 અટક્યું છે, જેમનું મેરિટ 72.75. અનુસૂચિત જનજાતિ એસટી કેટેગરીની વાત કરીએ તો મિત્રો, એમનું મેરિટ બહુ ઓછું કહેવાય. એમનું મેરિટ 66.46 છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની વાત કરીએ, એસઈબીસી, તો એમનું મેરિટ 74.14 અટક્યું છે. થોડું વધારે છે એસસી કરતાં અને એસટી કરતાં પણ વધારે છે. અને આર્થિક રીતે નબળા વર્ગોની વાત કરીએ, ઈડબ્લ્યુએસની અંદર જે આર્થિક રીતે નબળા છે, તો એની અંદર મિત્રો 74.32 મેરિટ અટક્યું છે. થોડુંક ઊંચું એમના મેરિટ અટક્યું છે, જે 14 દુ 28, એટલે કે આની અંદર આપણે જોઈએ તો બરાબર જે ખાસ કરીને 16, 17 એટલે 18 જેવું પોઈન્ટમાં મેરિટ વધારે છે. તો મિત્રો, તમારી સમક્ષ આ માહિતી હતી ને ઉમેદવારને ક્યારે અને કઈ તારીખે હાજર થવાનું છે એની પણ માહિતી એની અંદર આપેલી છે. કોલેટરમાં તમે ડાઉનલોડ કરશો એટલે. જો અમારી ચેનલમાં નવા તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત.